ભૂતનાથ મહાદેવ મંદિર ભુજ ખાતે દ્વિતીય પાટોત્સવ તેમજ અતિથિ ભવનનું લોકાર્પણ કરાયું.
ભુજ મધ્યે ભૂતનાથ સેવા સંસ્થાન દ્વારા ભૂતનાથ મહાદેવ મંદિર જે ખારી નદી ઉપર આવેલું છે એ દ્વિતીય પાટોત્સવ હતો. સાથોસાથ શ્રી ભૂતનાથ અતિથિ ભવનનું પણ પાટોત્સવ નિમિત્તે લોકાર્પણ રાખેલું હતું. ત્યાં જે પણ કથા કે સ્વરૂપે કાંઈ પણ ત્યાં આયોજન હોય છે એના માટે રૂમની વ્યવસ્થા ત્યાં કરવામાં આવેલી હતી. ઓછામાં ઓછા આઠ રૂમો બનાવેલા છે એસી, બે મોટા મોટા હોલો બનાવેલા છે. પછી તમામ જાતની સુવિધા, જેમ કહી કે કોઈને કથા સ્વરૂપે કે કોઈના પિતા માતા પિતા કે ફેમિલીના દેહાંત થઈ ગયો ને ત્યારબાદ જો કથા એમને ત્યાં રાખવી હોય તો ત્યાં એક કથા સ્વરૂપે રૂમની પણ વ્યવસ્થા કરેલી છે અને ત્યાં સ્ટેજ તથા મોટું ગ્રાઉન્ડ છે, એટલે કથા સ્વરૂપે ત્યાં કથા પણ બેસાડી શકે છે. ત્યાં ઉત્તર વાહિની નદી છે એટલે ત્યાં તર્પણ વિધિ પણ થઈ શકે છે. મહાદેવનું મંદિર છે એટલે એ સંકુલની અંદર તમામ જાતની સુવિધા આપણે ભુજ શહેર માટે ભૂતનાથ સેવા સંસ્થા દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. નગરપાલિકા દ્વારા ત્યાં ઘણું ડેવલપિંગનું કામ થયેલું છે. સાર્વજનિક સ્મશાન છે તે પણ નવું અઠ્ઠાવન લાખના ખર્ચે નગરપાલિકા નવું બનાવી રહી છે. ત્યારબાદ ત્યાં સાંસદ દ્વારા પણ ત્યાં લોકફાળો આપેલો છે, ભાડા દ્વારા પણ ત્યાં લોકફાળો આપેલો છે. પૂર્વ ધારાસભ્ય નીમાબેન આચાર્ય દ્વારા પણ ત્યાં લોકફાળો આપેલો હતો અને હાલના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ દ્વારા પણ હમણાં આવનારા દિવસોની અંદર લોકફાળો આપેલો છે અને એનું કામ આવનારા દિવસોની અંદર ચાલુ કરવામાં આવશે. જી, એક ભૂતનાથ સેવા સંસ્થા અને નગરપાલિકા દ્વારા સંયુક્ત ચલાવવામાં આવતું સ્મશાન અને આ મંદિર છે, સંકુલ છે સંપૂર્ણ. કહી શકીએ આપણે કે ભાઈ ઉત્તર વાહિની નદી છે એટલે ત્યાં કને કોઈના પિતૃનો દેહ ત્યાગ છે કે ત્યાં તર્પણ વિધિ કરવા માટે ઉત્તર વાહિની નદી છે એટલે એક સારી નદી જેને કહેવાય ગુણકારી નદી છે, તો ત્યાં કને એ વ્યવસ્થા છે ને આપણે તર્પણ વિધિ કરી શકીએ છીએ.